ચોટીલા નેશનલ હાઇવે ચામુંડા મંદિર ચાર રસ્તા પર ટ્રાફિકથી દર્શનાર્થીઓ પરેશાન થતા જોવા મળતા હોય છે. સુરેન્દ્રનગર જિલ્લાના સુપ્રસિદ્ધ ગણાતા એવા ચોટીલા ચામુંડા માતાજીનું મંદિર આવેલું છે અને આ મંદિરે ખૂબ જ મોટી સંખ્યામાં યાત્રિકો દર્શન માટે આવતા હોય છે. આ મંદિરે આવતા દર્શનાર્થીઓ કે જે હાઈવે પર આવતા હોય છે અને અહીં હાઈવે પર ચાર રસ્તા પર ખાનગી લક્ઝરી તેમજ ખાનગી વાહનો આડેધડ પાર્ક કરીને ચા પાણી પીવા માટે જતા રહેતા હોવાના કારણે ખૂબ જ ટ્રાફિક જામ જોવા મળતો હોય છે. તો આ બાબતે સરકારી તંત્ર વિભાગ આડેધડ પાર્કિંગ કરેલા વાહનોને હટાવીને દર્શનાર્થીઓની મુશ્કેલી દૂર કરશે કે કેમ એ હાલમાં તો એક મોટો સવાલ છે.
હું ચોટીલા દર્શને આવ્યો છું ગામડેથી અને અહીંયા તો ઘણા, હું દર રવિવારે આવું છું અહીંયા. અને અહીંયા આ લોકો હાઈવે રોડવાળા રોડ ઉપર સાધન બધા લક્ઝરીને એવું મેકીને જતા રહે છે, ગાડીને એવું, અને અકસ્માત થવાની બહુ સંભાવના રહે છે. અને અમને પણ બીક લાગે છે અહીંયા ભૂરામાં, અમે આવતા જતા બીક લાગે છે. તો આ તંત્ર દ્વારા કંઈક વ્યવસ્થા કરવામાં આવે, આગુ પાછું મેં ગાડીઓ હટાવવામાં આવે અને સારી વ્યવસ્થા કરવામાં આવે તો કંઈક સુધાર થાય.
વિક્રમસિંહ જાડેજાનો રિપોર્ટ, ચોટીલા.